ધરમપુર લાકડમાંળ ગામે વહીવટી તંત્ર દ્વારા ગરીબ આદિવાસીઓની બાપદાદા વખતની જ કબ્જાવાળી જગ્યા અંદાજિત એકસો સિત્તેર કલમો અને ઊભો પાક વાલ, ચણા, અડદ પર GCB ફેરવી આદિવાસી સમાજ સાથે અન્યાય કરવામાં આવ્યો. ફક્ત આ જ જગ્યામાં દબાણ છે કે અન્ય નગરપાલિકા વિસ્તાર કે બીજી એ જગ્યાએ દબાણ નથી, ફક્ત અને ફક્ત આદિવાસી સમાજના લોકોની કબ્જાવાળી જગ્યા હોય એટલે અમારા લોકોને હેરાન કરવાની વાત કરે એ અમને મંજૂર નથી. વિકાસના નામે અમારા લોકોએ આશરે બાવીસ વર્ષ અગાઉ રોપેલી કલમોને કાપી નાખવામાં આવી. ફક્ત અમારા આદિવાસી સમાજના લોકોની કલમો કાપી નાખી મને લાગે છે કે આ જંગલમાં નથી ગણાતું. મારા વહીવટી તંત્રને એ પણ વિનંતી છે કે ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં પણ બહુ દબાણો છે તો હવે એ દબાણો પણ હટાવવાની કાર્યવાહી કરો એવી અપેક્ષા આદિવાસી સમાજ પર થયેલા અન્યાયની સાથે છે. ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ. રિપોર્ટર અશ્વિન ભાવર, ધરમપુર.
પેલા અમારે કાગળિયા જોવે એમ.
અમારા કાગળિયા જોવો ની પેલા
અમારે કાગળિયા જોવો.
લાવતા છે.
લઈ લો આ લોકોને પોલીસ સ્ટેશન. આ બાજુ લઈ લો.
ચલો હીર વિડીયોગ્રાફી ચાલુ કર. ચાલે ને અમારે કાગળિયા આવા દેવો. ચાલુ કરતા તમ તારે.
આ બાજુ લઈ લો બેન, આ બાજુ આવી જજો બેટા, આ બાજુ આવી જજો.
અમારી જગ્યા બાપ
અમારી જમીનમાં આવું કરે. આટલી કલમ દેખાય કે નહીં? અમારે બી અમારી બી જમીન કે નહીં? અમારા બી પોયરા કે નહીં? આટલું નહીં અવાજ પડે તમને? તમારા પોયરા નહીં મળે? એ, મારી મમ્મી.
અમારી સત્તા નહીં મળે સરકારી ક્ષેત્ર.
નહીં નહીં, પણ આ તમારે અટકાવી શકે
નહીં મળે.
તારે અટકાવાય તો ખરા ને, તારે બોલાય તો ખરા ને બે શબ્દ.
ઠરાવ કાઢીને જણાવેલ બી નહીં.
નવ વાગે તો ફોન આને લેની સાંગા.
નવ વાગે હતા, નવ વાગે.
હા, તો નવ વાગે પહેલે તો આના જ કાની.
એક કામ કરે, આપણે જતી રહેવાનું.
આતા મેં અટકાવાય ને.
આપણને નોટિસ નહીં આપેલી મળે. મામલતદાર સાહેબ જાણે એ લોકો.
ચણા ને સાફ કરે
ચોર એટલે પોળી જહાજ.
તમે દાદાગીરી
આતા તો અટકાવી શકાય.
આપણા એ લોકો એ લોકો આપણે શાંતિથી વાત ને આપણે આપણે મારવાની વાત કરે, બરાબર? આપણને કઈ નોટિસ આપે નહીં. એ જગ્યા છે સરકાર છે, મામલતદાર સાહેબને.
પણ તમે બે શબ્દ
બે શબ્દ અટકાવી તો શકે ને.
મારવાની વાત કરી દીધી અમને.
કોને મારવાની?
કોણે મારવાની વાત કરી?
એ કાકી.
કોણે મારવાની વાત કરી?
રેકોર્ડિંગ કરો.
મારું નામ મધુભાઈ માંડાભાઈ બિરાજ.
ભાઈ, તમારા ગામની અંદર આજે જે ઘટના બની છે અને જે જમીનમાંથી કલમો કાપી નાખવામાં આવી છે, આ જમીન કોની છે અને કેટલા સમયથી આ લોકો ખેતી કરે છે?
હવે એ લોકોથી ચાર ચાર પેઢીથી એ લોકો ખેતી કરે છે આ લોકો ને. એ લોકો મામલતદારે એ લોકોને આવ્યા એટલે કોઈ જાણ પણ કરી નથી, નથી તલાટીએ કરી, નથી સરપંચે કરી. ડાયરેક્ટ બીસીપી લાવીને એ લોકોએ તો કલમ જ ઉખેડવામાં આવી. ગામ લોકોને બી કોઈને કહેલું નહીં.
આ લોકો જે જમીન છે એ જમીનનો મહેસૂલ ભરે છે કોઈ જગ્યાએ?
હા, બધું ને આગળ ભરતા તમે એક સાલી. આ તો અમારે કારોબારી અધ્યક્ષ રાજુભાઈ બહેનો ને સરપંચ ત્યારથી એણે ગદ્દારી કરી, એક સાલી ભરવાનું બી બંધ કરી દીધું. હા, બાકી દર વર્ષે ભરતા હતા, પણ આ રાજુભાઈએ ગદ્દારી કરેલી તે વખત.
કેટલા વર્ષથી નથી ભરતા?
હા, દસ વર્ષ.
શીર પડતરની જમીન છે?
હા.
હવે શું માંગ છે તમારી?
હવે હું એ લોકોને બાપ દાદાથી લડતા છે એટલે એ લોકોને મળવું જોઈએ એમ.
આજે શું ઘટના બની?
मला हाने G C B Khan जावलं आम्हाला जेमका आमना कागळ येता होती उभा राहायचा तर आम्हाला धरी લીધા, મને બોચીમાં ધરી લીધા.
કોણે ધરી લીધા?
લેડીઝ હતી, લેડીઝ બેન હતી પી સાહેબ, તે બોચીમાં પકડીને અમે કહે કે અહીંયા જરાક અમારે કાગળ જોઈ લેવો પછી તમે નિરાણ કરો, તો બી અમે પેલી માયનીને મારે ગળામાં પકડી લીધી.
અમને મને બી ચાર જણીએ પકડેલું.
ચાર જણીએ પકડ્યું તો મને શ્વાસ નહીં લેવાતું હતું. જેમે તેમે શ્વાસ લેતા લેતા અમારે બેન આવી દોડતી ને મારી પોરી આવી ત્યારે છોડાવી મને.
આવું થોડું કઈ અમે ગરીબ છે એટલે અમને કઈ એટલું જ નહીં તે અમારી આટલી કલમ હતી, આટલી ત્યાંથી ઉસેરી હમણાં ચાલુ થઈ ગઈ ને કાપી નાખી. અમારે જરા કાગળિયા તો પણ જોવા તો પડે
આટલો બધો જોવા પડે કે નહીં?
કેટલા વર્ષથી તમે ત્યાં ખેતી કરો છો?
ઘણા વર્ષ થઈ ગયેલા.
અમારે બાપ
અમે તો અભણ છે એટલે બધું જ યાદ નહીં રહે. અભણ અંગૂઠા છાપ.
અખબારમાં નામો છે તમારા?
હા.
અખબારમાં નામો છે?
છે છે.
છે.
અમે અભાણ છે એટલે અમને બધું યાદ નહીં રહે.
યાદ નહીં રહે અમને.
એટલે અમને કઈ બી નિર્ણય તો આપવા પડે કે નહીં? અમારી કલમ કઈ પાઇપ ખોલ નાખ્યું, બધું જ નુકસાન કર્યું કે નહીં?
આગળ આવેલા હતા કે આજે આજે અચાનક એ લોકો આવીને?
આ
આવેલા. તે દિવસે આવ્યા ત્યારે હું કે અમે ઝાડવા ગણવા આવ્યા. તો મેં એવું કીધું કે સાહેબ, ઝાડવા ગણવા આવ્યા તો અમને જરા કહેવો ને કેટલા ઝાડ છે એમ.
કેવો નહીં કેટલા ઝાડ છે.
તમે તો આવીને કાપવા જ માંડ્યા, તો પેલા અમને તો બતાવો એમ.
તો અમને કહે કે ઝા- ઝાડવા માપીને જતા રહ્યા, પણ અમને કઈ અ, કઈ જણાવ્યું નહીં. અમને કહે કે આ ખાડાને ખાડાને કોઈ લાગો વળગર નહીં મળે એમ કે. તો ખાડાને લાગો વળગર કેમ ખેતેથી કરી ગયા ને અમારે આટલી બધી એ કરી.
અમે આવું બીજું ને, અમારી જગ્યા બાપ દાદાથી છે.
હા, બાપ દાદાથી.
એટલી તમને આપો ને. મામલતદાર કે હા, અમે કે કે મામલતદારે થોડું અમને કીધું. એ સાહેબ કહે કે તમને મામલતદારે જણાવેલું.
મામલતદારે જણાવેલું છે એમ.
ને અમને તો કઈ જણાવેલું નહીં. તલાટીએ નહીં જણાવેલું, કોઈએ જણાવેલું
તલાટીએ કોઈ બી નહીં જણાવેલું મળે.
આવીને કલમ જ કાપવા માંડ્યા. અમને તો ખબર બી નહીં પડે. જીસીબી આવી ત્યારે ખબર પડી.
ત્યારે
ત્યારે અમે તો ખેતરમાં કાદવવાળા હાથ લઈને દોડતા ગયા કે કેમ આવ્યા એમ. ત્યારે તો આવીને કાપવા જ લાગ્યા કલમ. અમે તો કોયરા કોયરા કેવા જ ના છે, તેવી જ કલમ તો ઉતારવા પડે કે નહીં? અમે આટલું વિનંતી કર્યું કે જરાક વાર ઊભો રહેવો.
હવે શું માંગ છે તમારી?
અમારે શું માંગ? અમે અમારી જગ્યા છે તમને જોઈએ.
અમારે જોઈએ. બાપ દાદા જોઈએ.
અમારી કલમ છે તે બી અમને જોઈએ. તે બી જોઈએ.
હા, અમારે બધું જોઈએ.
બધે સરકાર સહકાર આપીને અમને જ કેમ કાઢી નાખે? ડાકોરમાળમાં કોઈ જ નહીં કે આટલું તમને સરકાર આપે છે નહીં.
સરપંચ પાછો કેવો બોલી ગઈ કે અમે નહીં વેચી ખાધેલી એમ.
સરપંચ આવેલો જ નહીં આજે તો. અમે અમને અહીંયા નાના પોંઢામાં લાવ્યા, અમે ત્યાં અમને ધરમપુર લઈ જાય ને અમારું ધરમપુર લાગે. અમને નાના પોંઢામાં કેમ લાવ્યા?
નજીક લાગે એમ કે એમ કે નાના પોંઢા નજીક લાગે. અને પછી ત્યાં કામ પૂરું થઈ ગયું એટલે તરત સાહેબ આવ્યો ને કીધું કે ચાલો એમ કે હવે તમારે ગાડીમાં બેસી જાઓ.
પાછા લેવા ગાડીમાં બેસી જાઓ એમ. એટલે અમારું હા બરાબર જ ને. આમો બે કઈ નાખ દો એ હોડા નહીં
બધા જ કરી, બધા જ લોકો કરી ખાતા.
તો તિસાન પણ એટલે અમને જાણવું ના પડે.
मला બી आता मला સાહેબને आता ફોન કરતા आता मला तेवढंच पडत का नाही?
તો મને સાહેબ લાખા
સાહેબ ધારો કે આખો હવા ધારો કે બધા લાખે તો मला આખા બી નહીં.
હા, તો તિસા તો ખરા જ.
તમે બી જરાક જોઈએ તો ગામ પર
મિત્ર, તમારા સરપંચમાં કોઈ વાંક નથી. મેં પંદર મિનિટ પહેલા જ કીધું છે કે હું આવું.
એનો વાંક નહીં.
એવું નહીં સર, સાંભળો, અમે જે દિવસે જ્યારે ત્યાં આવેલા હતા ને એ દિવસે સરપંચ આવવાનો ઉભો તો રહેવાય ને.
અને સરકારનો વિરોધ કરી છે તો મારી જગ્યાએ તમે
હા, આરી તેવા પડે કાંઈ નહીં ને. હા,
હું સરપંચ કે તમારા ઘરના સરપંચ તમે વિરોધ ઉઠાવી શકો કે સરપંચ તમે ધારો કે એક વસ્તુ, તમે કોઈ બી વસ્તુ પર ડાયરેક્ટ આવેદન આપવા સરકારના વિરોધ હું કેવી કરી શકે?
ઊભું રહેવાનું.
તમારા ઘરના કોઈ બી ગવર્મેન્ટ નોકરી કરશે એમને ખાલી ઊભી રાખો છો, કોઈ બી ઊભી રહી શકે. અમે સરકારના અત્યારે બધા અમે કોઈ હું મારા તરફથી લખી આપેલું તો મને તમે સાબિત કરી આપો, હું તમને અમારા જ નામ લખી આપું બધા. અમે બોલો, હું લખી આપેલો હોય તો હું હું એક વસ્તુ છે ને, કોઈના પેટ પર લાત ક્યારે બી નહીં મારા, તમને સામેથી કહી દઉં, મને સાબિત કરી આપજો. આખા ગામમાં ક્યારે બી મારા બે વર્ષના કાર્યક્રમમાં આમાં અડધો કલાક પહેલા ગયા ને આખો હિસાબ બતાવી દે પંચાયત, મારે કોઈને ગળા પર પગ નહીં મૂકવો.
અમે
તમે પણ ખોટી રીતે આક્ષેપ કરો ને એવું આક્ષેપ નહીં કરું.
અમે આવું તને પર એક્સેપ્ટ નહીં લગાવીએ.
તમે જે આ તમારો છોકરો છે ને એ ગલત વસ્તુ છે, એ વસ્તુ પર એક્સેપ્ટ નહીં કરું હું. મારે મેં તમને સાફ કહી દઉં, તમારે જે કાગળ તમે જોઈ લો, મારે કઈ સાઈન તો બતાવી દેજો. નામ પર ચડી ગયેલું નકલ પર નામ પર તમે જોયું તો ખરું, તો તમે મારા પર આક્ષેપ લગાવવાનો શું ફાયદો? ચાલો, ત્રણ વર્ષ પહેલા નામ પર ચડી ગયેલી છે, આ તો પહેલાથી જ ચાલુ.
તુવર થોડા લગાવા તો ખાલી તો હારી ઉભા રહો લીસામાં આખા.
તુલા થોડા
તુલા થોડા
અમારે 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 સાહેબ આવે તો આવવાના જ કે નહીં?
અરે તુલા થોડા આખા કાઈ દબાણી થોડી કરી, પણ આમને હારે ઉભા રહો લીસા.
વિરોધ નહીં કરાય અમારાથી.
અમે વિરોધ ક્યાં કરેલો? અમે દરખાસ્ત કરેલી.
તમે દિવસે આવેદન આપેલું હતું તમે કે
આમ થોડા આખા તુલા દબાણી થોડા.
સરપંચ ને વિરોધ કરાવો, સરપંચ થોડો વિરોધ કરવાનો હોય.
અરે તુલા નહીં આખા ઈસા, તું તો ઊંધા કેમ બોલો?
થોડા વિરોધ કરેલા આખા તો ખાલી ઉભા રહેલા આખા હોડન છે.
અભય नको બોલ, અભય અભય
રામુ કાકા, જો હું તમને પહેલે બી કીધું
છે ને, છે ને, પણ સરકાર બી ખોટું બોલેલી છે.
બરાબર ગણીએ ને ગણીએ ને પણ ગણીએ ગણીએ ને ગણીએ ને ગણીએ ને.
જગ્યા છે, બરાબર છે સાહેબ,
જો તમારી રજૂઆત હોય તો એ જોવી તો પડે ને.
પણ આ સાહેબ લોકો આવ્યા, મેં પૂછ્યું સાહેબ શું કરવા આવ્યા?
બરાબર, તમે
આવું તો અમારે પૂછવા પડે કે નહીં?
બધાને શાંત
તમારી રજૂઆત છે કે સાહેબ તમે આટલું છોડી દો એવી વાત છે ને?
હા,
એવું એ જોવું તો પડે ને.
જોવું તો પડે જ કે
તમે એવું કીધું કે આ બાજુ થાય એમ છે, તો એ બાજુ જોવું તો પડે ને.
કે સરકારે એક વખત હાથ પકડ્યો જે હોય તે અમને પહેલા ફાઇનલ કરી દો કે આ આની પેલી બાજુ છોડી દો, આ બાજુ તમારે બનાવી બે શક બનાવો, મને કયા તકલીફ છે? અમે પહેલા બે જ કીધું.
નક્કી કરવાવાળા સત્તાધિકારી હું છું જ નહીં.
ના ના, પણ તમારો સપોર્ટ તો કરો કે નહીં?
મારું એટલું બધું ચાલતું હતું, તમારે શું જોવાનું હતું?
હા, ફોટો ફોટો
ખાલી આ
રસ્તા બી નહીં
હા,
અમને એમને નહીં ખબર પડે.
અમને એમને નહીં ખબર પડે.
ખબર પડશે કે આટલી જમીન છે એમ જોવું તો પડે.
અમારે હદ નિશાન પછી ખબર પડે કે આટલી જમીન છે એમ, આટલા ઝાડ છે અને આટલા ક્યારડા છે એમ કરીને. એના વગર હવામાં તો મને ના ખબર પડે ને, સમજો વાત?
હવે જોઈ જાઓ એમ, તમે આવ્યા તો તમે બી જોઈ જાઓ.
કઈ વાંધો.
હા.
કેમ કે સરકારે આમ બી ખાલી જગ્યા બતાવેલી છે, કઈ ઝાડ નહીં મળે, કઈ ખેતી નહીં મળે. તો તમે જોઈ લ્યો કે કેટલી ખેતી છે ને કેટલા ઝાડવા છે, નજર સમક્ષ છે, કેટલા કાજુ છે, કેટલા શાક છે, કેટલા નીલગાર છે, કેટલા બંગાળી છે.
थोड़ी भी ज्यादा पी ले तो
પછી આમાં તો આખું કઈ અટકાવવા કહેતા નહીં મળે, બરાબર. સ્કૂલ જ બનવાની છે તો કોઈ જ
હા કે ત્યાં સુધી બધી.
તમારે બધું ઉડાડી દીધું ને બનાવવાનું ચાલુ કરી દીધું. તમે એમ કહો છો કે આટલી જગ્યા આટલી જગ્યા જોતા છે.
ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.